તો હર હર મહાદેવ મિત્રો, આજના બ્લોગની શરૂઆત થઈ છે. અત્યારે જો કેટલા વાગ્યા છે, 6:21 થઈ છે.
પછી એવી રીતના એટલે 35 35.5 જાય.
આજે સવારના આપણે ઘરે કામમાં હતા, પછી અત્યારે આવી ગયા છે બેઠકે. 6 વાગ્યાના આવ્યા હતા, એક બ્લોગ અપલોડ કરવાનો હતો, એ અપલોડ કરી દીધો છે. જો આ લોકોની મિટિંગ હાલે મોટા પાયે, બરોબર? હું કયો વડીલ?
મહાદેવ મહાદેવ,
બડી વાતચીત થાય છે, બડી વાતચીત.
મહાદેવ મહાદેવ.
કરોડપતિ કરોડપતિ.
હા મોટી. આ ભાઈ અત્યારથી રિટાયરમેન્ટનો પ્લાન કરાવવાનું નક્કી કરે છે, બરોબર છે?
હજી તો જોબી નથી લાગ્યા એ પેલા
હું નક્કી કરું છું, વડીલે કરાવી લીધો છે, એને દર મહિને પગાર આવશે.
અચ્છા,
મહિને નહીં ભાઈ,
પાર્ટી
તમારે કેમ થયું?
હર વર્ષે.
આપશે, એલઆઈસી ની પાર્ટી આપશે, એનું એલઆઈસી શરૂ થઈ ગયો છે.
તમારે કેમ થયું? જોબનું ચાલુ થઈ ગયું કે ભાઈ કઈ?
હવે માતાજીની દયાથી ધીમે ધીમે મેળ આવી જાય.
આ ભાઈ લાગવાના છે બેંકમાં, બરોબર છે? કોઈને બેંકમાં કાંઈ કામકાજ હોય તો આ ભાઈનો સંપર્ક કરજો, અમારો સંપર્ક ન કરતા. અમારે કાંઈ.
ઇન્ડુસ બેંક, ઇન્ડુસ, ઇન્ડુસ.
હા, કઈ બેંક છે ભાઈ?
એ કઈ ઇન્ડો?
ઇન્ડુસ.
ઇન્ડસન
એ ભાઈ એક્સિસ બેંકમાં, એમાં બીઓબીમાં, એમાં એકાદ બાર લાખ તો બધાને બોલવાની ખબર.
હા, તમે ઇન્ડો ઇન્ડો બોલો તો આમાં હું ઇન્ડો સમજાય તમને?
આ બેંકમાં નોનવેજ ભેગી કરી. શું કેવું તમારું?
એ હા, એ તો રેડી જ વાત છે ભાઈ.
બાકી આપણે એક રિવ્યુનો વ્લોગ નાખ્યો છે, બરોબર છે? આ ભાઈ જોઈ આવ્યા હતા પિક્ચર, એ ભાઈ આપી દીધો છે રિવ્યુ. હજી આપણા અનિલભાઈ પિક્ચર જોવા ગયા છે એટલે અત્યારે આવ્યા નથી.
પછી એનો લાઈવ રિવ્યુ લેશું.
હજી રાતે, આ રાતે બધા આવશે, એનું તો લાઈવ રિવ્યુ આપણે લઈ લેવું આવશે ને.
હા,
બાકી જો બેઠકે આવ્યા છીએ.
ઓય ઓય, આમ કર આમ.
દૂધ આવી ગયું છે.
હા,
દૂધ આવી ગયું છે હવે.
દૂધ છાશ આવી જશે.
દૂધ દૂધ છાશ
આમ જો થેલી તમે જોવો ખાલી.
હા, આફ્રિકાથી લાવ્યા છે થેલી.
આમ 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 રાખજે, આમ રાજુ રાજુ આમ. હા,
દૂધ બીજાનું. ઓલો ઇન્ડુસ બેંક વાળો તો ઘરે વયો ગયો છે, બરોબર? શું નામ તો હર્ષ, આપણો એ હર્ષ ઘરે વયો ગયો છે, બરોબર?
હર્ષભાઈ બેંક વાળા
એ બેંક વાળા ભાઈ ઘરે વયા ગયા છે.
ગુજ્જર.
હમણાં રાજદીપભાઈ જવાના છે બહાર, એ રાતે આવવાના કે ભાઈ?
ક્યાં મૂવી જોવા જશો?
નક્કી નથી, લસકાણા જવાનું છે. હવાય તો 10 વાગે આપણે ડાયરેક્ટ હેઠે જ આવી જવું.
એટલે આ ભાઈ હમણાંથી બહુ બીજી હાલે છે, એટલે એ જરાક હમણાં બધું બહુ ફાસ્ટ કામકાજ થઈ ગયું છે, બધે જાય છે હમણાં ફેમિલી હારે, બધા એની ઘરે બેહવાની એવી રીતે અત્યારે જવાના છે, બરોબર?
હું આજે ગયો તો પાયથન નો ઇન્ટરવ્યુ દેવા ગયો તો.
ક્યાં ગયા હતા તમે?
આજે વેસુ ગયો તો પાયથન નો ઇન્ટરવ્યુ દેવા.
બરોબર, ઇન્ટરવ્યુ દેવા ગયા હતા. આપણા વડીલે ઇન્ટરવ્યુ આપવા ગયા હતા.
હા,
હમણાં આપણે હવે વયા જવું ઘરે, બરોબર?
મેળ નો આવ્યો.
ઘરે જઈ જમી લેવું, જમીન પછી પાછા આવશું હમણાં બેઠકે, બરોબર?
પેલો રાઉન્ડ તો પાસ થઈ ગયા, પણ બીજો રાઉન્ડ ફેલ ગયા.
આપણા ભાઈઓ આવે રાતે, તમને મળાવીએ, બરોબર? તો આવી ગયા છે આપણે જમીને અહીંયા બેઠકે, બરોબર છે? આપણે લેલાભાઈ આવ્યા છે, દેવભાઈ આવ્યા છે. આ શું લેવા ગયા હતા તમે?
મહાદેવ. આપણે બર્સ લેવા ગયા હતા રિલાયન્સ ડિજિટલમાં.
કોના છે?
આપણે
આના આના.
હે,
જો ખોલી હમણાં અનબોક્સિંગ કરી. હાલો
તુંય ભેગો ગયો તો?
હા, રિલાયન્સ ઓ ભાઈ, રિલાયન્સ.
વાહ, જલસા છે તમારા બધાના. હાલે
હીરુવાન આવો, આપણો ઓલા પ્રિન્સ જેવો ઓલો ઓસ્ટ્રેલિયા ગયો ને એન જેવા છે.
હા,
આમ જો
બર્ડ્સ બર્ડ્સ લાવ્યા છે ભાઈ, બતાડી તો ખરો ખોલીને.
ખોલી ખોલી.
જો અચ્છા, આ તો ઇયર બડ્સ લાવ્યો. જો આ ભાઈ બડ્સ લઈ આવ્યો છે. આ ભાઈ જો આઈફોન 17 પ્રો લાવ્યા હતા.
કોણ લઈ આવ્યો? કોણ લઈ આવ્યો? હા,
ભાઈ તમારું ટેટુ તો બતાડો ભાઈ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ, મસ્ત શ્લોક બ્લોક લખાયો છે ભાઈ, ટેટુ બેટુ પડાય એવા છે, બરોબર છે?
હા, સેટિંગ કરતો, કનેક્ટ કર પેલા.
એ ઓલું ભગવા કલરનું બતાડો તો ખરા યાર, બતાડવાનું પાછું બતાડવાનું યાર. જો આપણે ફોન તો તમે જોયો તો ફ્લેક્સ મારવાનો યાર, એટલો ખર્ચો કર્યો ફ્લેક્સ નહીં મારવાનો.
ફ્લેક્સ નહીં, ફ્લેક્સ નહીં યાર, ફ્લેક્સ નહીં મારવાનું.
હા ભાઈ, ફોન બોન કનેક્ટ કરે છે. જો આણે પર્સ કાઢ્યું છે, હવે
એક ટેન્શન ને
બાધી નોટ છે યાર, 10ની નોટ છે બાધી.
કેટલા દે ની જોજો આગળ. ઓલો તો મીંડો કાઢ,
ખાલી 10ની નોટ કાઢી એણે.
પાકીટ કેટલું મોટું ને એમાંથી કેટલા નીકળ્યા?
આ સાવી છે, સાવી.
10 10. એક કામ કર, ઉભો રહો, ઉભો રહો, ઉભો. અરે તું એમ બતાવમાં તો અત્યારે અને એમાં વધારે છે.
આણે પર્સ કાઢ્યું.
હું લાવવાનું બંધ કર, બંધ કર.
આમ કરતો, આમ કરતો, આમ કર, આમ કરતો.
જો 5 ચા અને બાકી બીજા વધે ને.
પડીકા
ચોર ચોરનો ભાઈ ઘંટી ચોર.
જો આ વ્લોગિંગ ચાલુ કરવાનો છે.
મારામાં આવતું છે.
આપણે આવ્યા હતા ચા પીવા, બરોબર છે. ચા પીવામાં ભાઈ પર્સ કાઢ્યું તો તમે જોયા અબજો રૂપિયા નીકળ્યા ભાઈના પર્સમાંથી. એટલે એ ભાઈ આપણી જેવો જ છે, આઈફોન વાળા ભાઈ.
હવે મહાદેવ, જય માતાજી. આપણે આવી ગયા છે ચા પીવા.
જો બ્લોગ ચાલુ કરી દીધો. પણ આણે ખાલી બર્ડ્સ લીધા ને એમાં પાર્ટી આપી ચાની, બરોબર. તો આણે ફોન લીધો, એ ફોન તો આપણે એમ કહેતા હતા કે આણે ખાલી બર્ડ્સ લીધા એમાં એ ચા પીવા લઈને આવ્યો.
આપણે ચા પીવા આવ્યા છે ને
હવે આની પાસે તો નવો ફોન આવ્યો છે તો દેવ
હાલા એ આને પણ આઈફોન આવ્યો છે.
તો પછી યાર આઈફોન નહીં, આ યાર કલર બલર બધું આવ્યું હે તો પછી તમારું શું કેવું છે ભાઈ?
આઈફોન, આઈફોન
બસ જો, હર હર મહાદેવ.
એમ નહીં, ઓલા બર્ડ્સ લીધા એમાં એને ચાની પાર્ટી આપી, તો આણે ફોન લીધો તો
અવાજ જો, અવાજ.
કાયદેસર ફાર્મમાં લઈ જવા પડે.
ફાર્મમાં લઈ જવા પડે. પણ હવે એ ભાઈને આપણે પૂછીએ કે લઈ જા તો હમણાં ચા આવે ને પછી મળી.
પણ એવું નથી, ફોન સસ્તો.
આ જો ચા બા પી લીધી છે, હવે જાય છે ઘરે, બરોબર.
રોવા માટે તો ખાટલો લીધે. બતા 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 લા ભાઈ.
વયા ગયા, ખાટલો લઈને જતા ટુ વ્હીલરમાં. હા ભાઈ, હોનાની ચેન ચમકે હો ભાઈ તમારી. કાળુભાઈ હોનાની ચેન કરી છે. અરે સાચી છે ખોટી છે? ચેન સાચી છે? આમ હામું જોતો કેમેરામાં, હા પાડ તો ચાલો તો આગળથી લઈ લે.
ભાઈ હાચી છે પ્લાસ્ટિક.
કાંઈ નહીં, હવે આપણે કાલના વ્લોગમાં મળીએ પાછા.
The next day.
જો આ રે છે ઓલા એપાર્ટમેન્ટમાં, પણ આવે ચિત્રકૂટમાંથી. કેમ ભાઈ આવું કરો,
આ બધું આપણું જ છે લા ભાઈ.
એવું કરવાનું? આજે બીજો દિવસ છે. કાલ રાતે આપણે ચા પાણી પીવા ગયા હતા, પછી ઘરે વયા ગયા સીધા, બરોબર ને. અત્યારે આવ્યા છે બેઠકે, આપણા દિલુભાઈ આવ્યા છે,
આ શું છે ભાઈ? આ
ચાલો ભાઈ,
એ મંદિર છે.
એ
પેપ્સી, પેપ્સી ખાવા
હા
ચાલુ કરી દીધી
પેપ્સી ચાલુ છે બારે માસ અમારે પેપ્સી ચાલુ.
હા દિલુભા, તમે જુનાગઢ ગયા હતા એનું શું થયું?
તમે?
જુનાગઢ અમે ગયા તા તો આપણે અહીંયા પરિક્રમ તો બંધ હતી, પણ અમે સખી દાતાર ગયા તા.
હા,
અહીંયા નગારો વગડે, પથ્થરમાં નગારો વાગે.
પથ્થરમાં.
ત્યાં હું પહેલી વાર ગયો. દત્તાત્રેય તો હું બહુ ગયો.
તો આ શું છે?
આ પેપ્સી છે,
આ પેપ્સીનું કામકાજ છે, કોઈને લેવાની હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.
પેપ્સી છે આપણી પાસે. આપણે પેપ્સીનું કામ છે ભાઈ.
એ બધું ઠીક.
આ ઠંડીનું વાતાવરણ છે, થોડી થોડી હાલે રાખે, આપણે પૂરતું હાલે છે.
તમે
ઠંડીમાં પેપ્સી ખવડાવીને છોકરાને બીમાર કરો.
અને જુનાગઢ અમે ફરી આવ્યા, ભવનાથમાં બાપા દર્શન કરી આવ્યા દાદાના. ત્યાંના તો ભાઈ વાતાવરણ જ અલગ છે. વરસાદ પડતો હતો અને વાદળામાં ડુંગર ઉપર ચડ્યા અને ત્યાં ભાઈ વાદળામાં અમે આટા મારતા હતા.
હા હા,
આપને એમ લાગે આપણે વાદળામાં છે.
ઓ
આગળના વ્લોગમાં દિલુભાઈ જોયા છે, દિલુભાઈ ધોળા વાળા હતા,
હા, ધોરાવાળા કાળા કરાવ્યા હો, મેં
કાળા કરે
બધું કાળો થઈ ગયો.
કાળા કરાવ્યા.
એને વાં જઈને કાળા કરે, જુનાગઢ જઈને કાળા કરાવ્યા કે કાળા?
કાળા હા હા, દેહમાં કરાવ્યો ભાઈ.
તમે આપણા વ્લોગ જોવો છો કે નથી જોતા?
કાળા વાળ, કાળી દાઢી. લોક તો હું જોવો જ છું ને. તમારો આપણો દેવ ભાઈ, તમારો લોક તો જોવો જ પડે ને. હું આખો જોઉં, ભારી મજા આવે પણ.
બરોબર બરોબર. આપણે બેઠકે આવી ગયા હતા, હજી આપણા બીજા ભાઈઓ આવે બધા એટલે તમને મળાવીએ.
સારું હાલો, હું ઓલા હેતને તેડી આવું, બાળ કલાકારને તેડી આવું.
એ ભાઈ જાય છે એમના છોકરાને તેડવા. અમારે પાસે ઊભા ન રહે બે મિનિટ, હવે મોટા માણસ થઈ ગયા.
ભાઈ બાળ કલાકાર
હા
રિપેર કરવા જવાનું છે. આની અંદર બ્લુટૂથ નાખવા, આઈસ નાખવાનું હોય ને, આની અંદર ડાયરેક્ટ ફિટિંગ કરી દેવાનું છે.
ઠીક.
અને પછી છોટા હાથીમાં
તેમાં આકા વાહે આમ જો ઊંધો ટીંગાઈ
મુરલીધર ને બી ડિલક્સ ની
આવું છું હું, મારે ચા પીવી.
અહીંયા જ લાવીએ છીએ,
હાલ હાલ હાલ.
હા એ નથી લાવતા, એને જાવું છે પછી.
અહીંયા જ લાવીએ છીએ.
અરે આ મુરલીધરન એટલું હાલી નહીં,
એને આમ જાવ
હા તો હાલ ને, હાલીને આવીને એક
પાર્સલ લઈ આવીને.
પાર્સલ
પાર્સલ શું છે?
હાલ તો બે જા.
લઈને એને તું બેસી જા ને ભાઈ, યાર ગરમા ગરમ મુરલીધર.
ચા ચા જો આ ચા પીવાય નથી આવતા, તમે જોવો આવું બધું.
હાલો ચા પીવા જાય છે ભાઈ અમે.
હા
ને દિવાળી પછીની બોણી કરવાની એ બાકી.
હા,
કાલ સમજીથી ધંધે વરગવાનું. કાલ હજી થોડુંક મારે છોટા હાથી છે ને એમાં રિપેરિંગ નું કામ છે.
જો આ મુરલીધર આવી ગયું.
આ મુરલીધર ચાની હોટલ છે ભાઈ.
એમ ખરું માથું કપાય જાય.
ચા પીને દિલુભા નીકળી ગયા અને અમે બે ભાઈ જો હાલીને આવી ગયા પાછા અહીંયા બેઠકે. પણ અમારે એક જો આ ભાઈ છે ચા પીવા, આ ભાઈ નહોતા આવ્યા. તમે ભાઈ ચા પીવા કેમ નહોતા આવ્યા?
ચા આપણે નથી પીતા ને ભાઈ, આપણે ચા લવર નહીં ને, આપણે કોફી હોય.
તો શું પીવો તમે? ભાઈ આવી ગયા ભાઈ કામ બામ કરીને. જો અમારા બ્લોગમાં કેવું થાય છે ભાઈ, થોડા કામ આવો ને, કામ છે. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા. અમારા વ્લોગ વગર તો ઘણું બધું હાલતું હોય, તો વ્લોગમાં થોડીક આમ તેમ અમે રાખીએ. બાકી રાજદીપભાઈ અંદર ફોનમાં વાતો કરે ક્યારના. આપણા ભાઈ બંધ આવ્યો કામેથી, એ 15-20 મિનિટથી તો ભાઈ હા આવ્યો ભાઈ, આવું બધું હાલે છે.
કલાકથી વાતો કરે, હું જોઉં છું કલાકથી તો.
આપણા વડીલ આવી ગયા, વડીલ મહાદેવ
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
માળા બાળા આમ જો બાકી હા ચમકે હે. આ ભાઈ જાય છે નાવા, નાઈ ભાઈ નાવો પાછા.
નાવા નહીં ભાઈ, એટલે ભૂખ લાગી હોય ને યાર.
તો
હવે ભૂખ
શું લાગ્યું હે? ભૂખ લાગી હે, બરોબર. ભાઈને ભૂખ લાગી છે, હમણાં આવે ઘરે જઈને તો તમને બતાડીએ, બરોબર છે. અરે રાજદીપભાઈ જો દેખાઈ ગયા ને, અમે ખોટું નથી બોલતા, ક્યારના ફોનમાં વાતું કરે છે.
સુંદરી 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 સુંદરી.
એ તો હમણાં અહીંયા આવ્યો,
ગીત બીત અમારે અહીંયા ચાલુ જ હોય, આવું બધું છે. હમણાં ભાઈ જાહે આપણે, હા આપણે હમણાં થોડીક વારમાં ઘરે વયા જાવું, બરોબર.
અહીંયા ટેપ મુકાવાની છે
ઘરે જઈને જમીન રાતે પાછા બેઠકે આવશું, બરોબર. એટલે રાતે સીધા હવે મેળા બેઠકે, બરોબર.
રાતે.
અત્યારે જમીને બહાર નીકળી ગયા હતા આપણે. અત્યારે વાગ્યા છે જો 9:05 થઈ છે, બરોબર.
કેળા નથી એલા,
અહીંયા નહીં હોય.
કેળા હતા જ ખરા બે ત્રણ જગ્યાએ, એ કેવા આવે?
ઇલાયચી કેળા છે. એવડા એવડા અવડા એવા.
એ નાના નાના કેળા લેવા. આ ભાઈને શું થાય છે ભાઈ તમને?
પેન્ટ ઊંચું ચડી જાય છે.
અત્યારે આપણે જાય છીએ આપણા પ્રિન્સભાઈની ઘરે, એમને આ ગાડી દેવાની છે, તો એ ગાડી દેવા જાય છે એમની ઘરે પાસોદરા. બરોબર, અત્યારે નીકળી ગયા છે. બરોબર, કાપોદરાની આગળ પહોંચી ગયા છે. અને જો આ બધું ફ્રૂટ બ્રૂટ વેચાય છે. આ ભાઈને ફ્રૂટ લેવાનું છે ને તો ફ્રૂટ લેવા ઊભા છે. બરોબર, હમણાં ફ્રૂટ લઈ ને પછી જાઉં ભાઈબંધને ઘરે દેવા. બરોબર, એ દઈ દેવું અને ત્યાં જઈને ગાડી બાડી દઈ ને પાછા વહી આવશું બેઠકે. બેઠકે આપણા ભાઈઓ બેઠા છે. બરોબર, ત્યાં કંઈક નવા જૂની કરશું. જો આ ભાઈ રાજદીપ ગાડી હાકે છે.
આજે જો
મને લાગે હવાર અહીંથી હેડા.
સવારે વેસુ ગયો તો ત્યાંથી પાછો આવ્યો, પછી અહીંયા મોટા વરાછા ગયો, ત્યાંથી આવ્યો ને અહીંયા લગી આવ્યો.
તો આ ભાઈને વ્લોગ બનાવવાની જરૂર છે.
આ ભાઈ વ્લોગ નથી બનાવે. આપણે જો અહીંયા આવ્યા હતા ગાડી બાડી દેવા એના ઘરે, ભાઈબંધની ઘરે ગાડી આપી દીધી છે.
ભાઈ
શું કેવું લેલાભાઈ તમારું?
અરે એક નંબર ભાઈ, મજા આવે.
લેલાભાઈ ગાડી હાકીને આવ્યા, પણ લેલાભાઈને ગાડી હાંકતા આમ હજી થોડુંક કાસું પડે કામકાજ. આપણે બેઠકે તો આવી ગયા છીએ, પણ એક નવી વાત જાણવા મળી છે આપણા ભાઈ. ભાઈ શું થયું ભાઈ તમારી હારે?
હા રાજદીપભાઈ, આપણે આ રમત કરી ગયા ભાઈ. આ 2 દી પહેલા અમે ગાડી લઈને આવ્યા ને ત્યારે એને મને કીધું હતું કે આ ગાડી આપણે પાસોદરા દેવા જવાની છે.
હા, શું છે? હા હા
તો મેં એમ કીધું હતું કે હું ને શિવ જઈ આવશું, આપણે આ લેલા બતાવો, આ લેલાને, આ લેલા હારે.
હા
ત્યારે પછી મેં એમ કીધું લેલા ન આવે તો આપણે બે, કે ઓકે,
હા હા
લેલા ન આવે તો કીધું તું, પણ
કે આપણે જાવું એમ.
હા.
એ આ બાટલા વાળો
લેલા આવી હતી.
પણ પછી મેં એને એમ કીધું કે વાંધો નહીં, આપણે બે જાવું, તમ તાર દઈ આવશું એમ.
ક્યાં ગયો?
આજે ભાઈ એકલા વૈયા ગયા, દઈને વૈયા આવ્યા.
એકલા નહીં, લેલા હું ને સોનીભાઈ ગયા હતા, જોઈ લેજો.
નથી મેસેજ કર્યો કે નથી ફોન કર્યો કે તમારે આવવું છે કે નહીં, એમ ન કીધું. મેં કીધું સારું, કાંઈ વાંધો નહીં, રમત રમી.
ઓહો હો, એટલે તેથી આપણી હારે સ્કીમ કરી હતી, આ ભાઈ હારે સ્કીમ કરી, આજે આ ભાઈનો વારો પાડ્યો.
કેટલી મિનિટમાં આવ્યો? કેટલા વાગ્યા કેટલી મિનિટમાં આવ્યો?
હા, અડધી કલાકમાં આવવાની જગ્યાએ કલાક થયો હે.
10 મિનિટમાં આવો, 20 મિનિટમાં આવો એમ કરતો હતો.
હે એ નહીં, અહીંયા આવો, અનિલભાઈ નંબર છે.
આ બહુ મોટી મેટર છે.
9 વાગી ગયા હતા.
હવે કાળુભાઈ કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ, આપણા ભાઈને એચઆર બનાવી દીધો છે.
Congratulations. Thank you.
બરોબર,
જો અનિલભાઈ નો 9:38 ફોન આવ્યો તો 10:04 અમે અહીંયા છીએ.
જો કોંગ્રેચ્યુલેશન્સ ભાઈ તમને હોતે. આ ભાઈનું આપણે હગાઈ બગાઈ થઈ ગઈ છે. બરોબર છે. બાકી દેવ કેમ ન થાય ઓલા ભાઈ?
એસઆર
એ આ બોટલ અહીંયા રહી.
દેવ દેવ કેમ
થોડી
પટેલ
દોસ્તારના ઘરે ગયો.
લઈ લે ને.
દેવભાઈ આવે છે.
હું હરખું બોલું એચઆર.
બાકી આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.
દોસ્તાર ના ઘરે ગયો. આમ ગયો દોસ્તાર ના ઘરે.
બરોબર, કાલે મળીએ પાછા નવા વ્લોગમાં. બધાને હર હર મહાદેવ, જય માતાજી. હારું હાલો, like કરો, શેર કરો. બરોબર, હર હર મહાદેવ.